નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના મંગળ બજારના મુન્શીના ખાંચામાં રવિવારે રાત્રે હુમલાખોરોએ એક યુવકને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકી દીધા હતા, જેને લઈને અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. યાકુતપુરામાં રહેતા આરિફ શેખ મંગળ બજારમાં દુકાનમાં નોકરી કરે છે. આ દુકાનની નજીક આવેલી દુકાનમાં શિવા નામનો યુવાન પણ નોકરી કરે છે. શિવો વીતેલા 5 દિવસથી આરિફ શેખને હેરાનગતિ કરતો હતો. રવિવારે રાત્રે આરિફ તેની દુકાનમાંથી નીકળી ચા લેવા માટે જતો હતો. તે દરમિયાન શિવો તે દરમિયાન ત્યાં આવી ગયો હતો અને તેને ધાર્મિક શબ્દનું ઉચ્ચારણ કરવા માટે દબાણ કરતો હતો. જો કે શિવો આરિફને ધાર્મિક શબ્દનું ઉચ્ચારણ માટેનું દબાણ કર્યું હતું અને આરિફ તેને વશ થયો ન હતો. આખરે શિવા તેની પર પાસે રહેલા તીક્ષ્ણ હથિયાર વડે આરિફ પર હુમલો કર્યો હતો. આ બનાવને પગલે મુન્શીના ખાંચામાં દોડભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ સિટી પોલીસ મથકને કરવામાં આવી હતી. સિટી પોલીસ મથકના અધિકારીઓએ ઘટનાને ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમો બનાવી આરોપી શિવોને ગણતરીના મિનિટોમાં ઝડપી પાડ્યા હતા. આ અંગે ડીસીપી ઝોન 4 પન્ના મોમાએ જણાવ્યું હતું કે આરોપી શિવો આરિફની બાજુની દુકાનમાં જ કામ કરતો હતો. વધુ ઉશ્કેરાઈ જતા આરોપીએ આરિફ પર હુમલો કર્યો હતો, જેને લઈ સિટી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
સિટી પોસ્ટે વિસ્તારમાં આવેલ મંગળ બજારમાં ગઈકાલે એક મુનશીનો ખાંચો છે, જ્યાં મારામારીનો બનાવ બનેલો હતો. મુનશીના ખાંચામાં જે દુકાન આવેલી છે, સાંઈબાબા ટ્રેડિંગ કંપની, ત્યાં કામ કરતા નોકર અને એની બાજુની દુકાનમાં કામ કરતા નોકર, બંને નોકર અંદર અંદર ઝઘડ્યા હતા અને જેમાં એ મારામારી ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું. અને એ અનુસંધાને આરોપી જે છે શિવા રાજુભાઈ મેવા ફરોશ, એણે બાજુની દુકાનમાં કામ કરતા જે વ્યક્તિ છે, કારીગર છે, એનું નામ છે મોહમ્મદ આરિફ અબ્દુલ ગની શેખ, એને ચાકુ મારી દીધેલ હતું. અને પહેલાં પેટમાં ડાબી બાજુ ચાકુ માર્યું અને પછી પીઠમાં ચાકુ મારેલું હતું અને માથામાં પણ થોડીક ઈજા થયેલી છે. આ બનાવના પગલે તાત્કાલિક જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી ગયેલ હતી. જે ઈજા પામનાર છે એને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ હતો. હાલમાં એની સારવાર ચાલુ છે. આરોપીને તાત્કાલિક અટક કરી લેવામાં આવેલો છે અને આ બનાવ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 109, બીએનએસ કલમ 109(1), 115(2), 118(1), 118(2) અને જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. ઝઘડો આ બંને કારીગરો છેલ્લા ઘણા સમયથી અંદર અંદર નાની નાની બાબતે ઝઘડો થતો હતો એ લોકોનો, અને એ લોકોએ એમના માલિકોને અથવા તો પોલીસને પણ જાણ કરેલ ન હતી અને જેના કારણે ગઈકાલે એ ઝઘડો ખૂબ ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું અને જેના કારણે આ મારામારી થયેલી હતી.
ધાર્મિક સૂત્ર બોલાવવાની કંઈક આક્ષેપ હતો સાહેબ, એ સંદર્ભે તપાસ કરવામાં આવી?
એ તમામ પાસાને આવરીને તપાસ ચાલુ છે અત્યારે અને જે ફરિયાદીએ પોતાની ફરિયાદ આપી છે અનુસંધાને ફરિયાદ લખીને આગળની તપાસ કરી રહ્યા છીએ.
આગામી સમયમાં તહેવાર આવી રહ્યા છે,
અનુસંધાને તમામ વિસ્તારમાં શું સૂચનાઓ આપવામાં આવી છે, શું શું?
આગામી તહેવાર અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે હાલમાં જ અમે લોકો શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ હતું. તમામ પોલીસ સ્ટેશન, સાથે સાથ પોલીસ સ્ટેશનના આગેવાનોને અહીંયા આવેલા હતા મિટિંગમાં અને એ લોકોને આગામી તહેવારમાં તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી હતી. તહેવારમાં કઈ રીતે સંયમ રાખવાનું છે અને કોઈ મેસેજ આવે અથવા તો કોઈ અફવા હોય તો તાત્કાલિક અમારું ધ્યાન દોરવા માટે પણ અમે સૂચના કરેલી છે.
આરીફનું શું નામ છે, ક્યાં રહે છે, આ અટક કરવામાં આવી છે?
જે ભોગ બનનાર છે એ મોહમ્મદ આરિફ અબ્દુલ ગની શેખ છે, જે યાકુતપુરામાં રહે છે અને જે આરોપી છે શિવો, શિવા નામ છે જેનું, એ કિશનવાડી ખાતે રહે છે અને આરોપીને અટક કરી લેવામાં આવેલ છે અને ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.